ચીખલી તાલુકાના મલિયાધરા ગામમાં ગણેશ મહોત્સવમાં સારંગપુર સ્થિત કષ્ટભંજન દેવના મંદિરની પ્રતિકૃતિનો મંડપ તૈયાર કરી ગણેશજીનું સ્થાપન કરાયું છે. ચીખલી તાલુકાના મલિયાધરા ગામમાં યુનિટી ગ્રુપ દ્વારા પાછલા સોળ વર્ષથી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે સારંગપુર સ્થિત કષ્ટભંજન દેવના મંદિરની પ્રતિકૃતિનો મંડપ તૈયાર કરી મલિયાધરાકાર રાજાના નામે ગણપતિને બિરાજમાન કરાયા છે. ત્યારે આ સારંગપુર કષ્ટભંજન દેવનું મંદિરની પ્રતિકૃતિ કોઈ કારીગર પાસે નહીં, પરંતુ ગામના યુવાનો એકત્ર થઈ જાતે જ બનાવ્યું છે અને આ બનાવવા માટે તેમણે બે થી અઢી મહિનાનો સમય લાગ્યો હતો અને સારંગપુર કષ્ટભંજન દેવના દર્શન કર્યાની અનુભૂતિ કરી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા ગામના યુવાનોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો ગામના યુવાનોની એકતા અને વિશાળ સંગઠન સાથે ગણેશ મહોત્સવ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે, જેમાં યુનિટી ગ્રુપ દ્વારા આયોજિત સાતમા રક્તદાન કેમ્પમાં એકસો અડસઠ યુનિટ જેટલું રક્ત એકત્ર થયું હતું, જેમાં સત્તર જેટલી મહિલાઓએ પણ રક્તદાન કર્યું હતું. વધુમાં મલિયાધરાકા રાજા ગણેશ મહોત્સવમાં ગામના એસએસસી અને એચએસસીના પરિણામમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર સોળ જેટલા તેજસ્વી તારલાઓને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા હતા.
મલિયાધરા નવયુવક મંડળ, મલિયાધરા કા રાજાના મંડળ વતી અમે લાસ્ટ બે હજાર દસથી આ જે ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે અને આ વર્ષે અમે કંઈક નવું, એટલે કે સારંગપુરની મંદિરની જે પ્રતિમા અમે બનાવી છે, તે અમને એવો મતલબમાં અમારા મંડળને એવો વિચાર આવ્યો કે જે ઓલ્ડ માણસો માણસો કે ઉંમરવાળા માણસો છે તે ત્યાં જઈ શકતા નથી, એટલા માટે અમારે ત્યાં આવી એ લોકો સારી રીતે દર્શન કરે છે. એટલા માટે અમે જે થીમ બનાવી છે એ અમને ગર્વની વાત એ છે કે અમે પોતે અમારા મંડળથી બહારનો કોઈ પણ કારીગર સિવાય અમે જાતે બનાવી છે અને સાંજે ભક્તોની પણ એટલી બધી લાઈન લાગતી છે કે અમે પણ મતલબમાં ખુશ છીએ, હેપી છીએ.
સર્વે ભાવિક ભક્તોને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી હું ગણપતિ બાપા મલિયાધરાના રાજા થકી અને અમારું યુવક મંડળ થકી સૌને આવકારું છું, આભાર માનું છું. આજે કમસે કમ અઢીથી ત્રણ મહિનાની મહેનત અમારા નવયુવાનોની, સારંગપુરનું થીમ અમે સેમ ટુ સેમ અહીંયા બનાવવામાં સફળતા મેળવી. એ લોકોનો, ભાવિક ભક્તોનો અહીં દર્શનનો જે ધસારો જોયો, દર્શનાર્થીઓને જોઈને અમને આનંદ થાય છે અને અમે જે કરેલી મહેનત સફળ છે એવું અમને ફીલ થાય છે. આ સફળતાને લઈને અમને આવતા વર્ષે બી કંઈક નવું કરશું એવી અંતરથી અમારી ભાવના છે એ નીકળે છે. બીજું કે આ પંડાલ, આ આ જગ્યા અમારા મલિયાધરાના રાજાની સ્પેશિયલ માટે સ્પેશિયલ ગણપતિ બાપાની ભક્તિ જ નહીં, સાથે માનવ સેવાનું બી એક અમારું કાર્ય છે. દર વર્ષે કંઈક ને કંઈક કરતા રહેતા હશે. ગયા વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પ અને હાથે આઈ ચેકઅપ કેમ્પ બી રાખેલો હતો. આ વર્ષે અમે તેજસ્વી તાલાનું સન્માન સાથે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો. દાતાઓને ઉત્સાહ અને પ્રોત્સાહન મળે એ માટે લકી ડ્રોનું પણ આયોજન કરેલું હતું. એકસો અઠ્ઠાવન બોટલ, બત્રીસ બોટલથી લઈને આજે સાતમા રક્તદાન કેમ્પમાં અમે એકસો અઠ્ઠાવન બોટલો યુનિટ રક્તદાન એકત્ર કરી શક્યા છે. એ માટે સર્વ રક્તદાતા ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ આ દાતાઓમાં સત્તર જેટલી બહેનો પણ છે, તો સર્વે બહેનોને પણ આભાર માનીએ. આવતા વર્ષે એના કરતાં પણ સારું આયોજન થાય, ઘણી બોટલો, ઘણી યુનિટો અમે એકત્રિત કરી એકત્રિત કરી શકીએ અને સારામાં સારું કાર્ય કરી શકીએ એવી ગણપતિ બાપા અમને સદબુદ્ધિ આપે, આશીર્વાદ આપે. બસ આટલું કહી હું મારી વાત પૂર્ણ કરું છું.
મારું નામ મિતેશ પટેલ છે. મલિયાધરા કુવા ફળિયામાં અમે યુનિટી ગ્રુપ તરફથી અને મલિયાધરા કા રાજા તરફથી તમારું સ્વાગત કરીએ છીએ. અને આ વર્ષે અમે એકચ્યુઅલી લાસ્ટ સોળ વર્ષથી અમે અહીંયા ગણપતિજીની સ્થાપના કરીએ છીએ અને આ આ વર્ષે અમે સારંગપુરની થીમ સિલેક્ટ કરી છે. એનું એક રીઝન એ છે કે દૂર દૂરથી જે લોકો, સોરી, જોવા આવે છે, એ આપણે જે ઉંમરવાળા માણસો યા જે લોકો જઈ નહીં શકતા હોય સારંગપુર, એ લોકો અહીંયા આવીને નજીકથી દર્શન કરી શકે એ માટે અમે આ થીમ બનાવી છે. અને અમે લાસ્ટ બે અઢી મહિનાથી જાતે કામ કરીએ છીએ. અમારા અમારા પંડાલની જે વિશેષતા ખાસ અને જે સ્પેશિયાલિટી છે કે જે અમને અલગ બનાવે છે એ છે કે આ અહીંયા જેટલું પણ વસ્તુ તમને દેખાય છે એ બધું અમે જાતે બનાવ્યું છે. કોઈને પણ એવો કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો છે નથી. બધા છોકરા લોકો જે જોબવાળા છે યા જે પણ છે બધા, એ લોકો બધું જાતે રાત્રે કરે છે અને અમને એ માટે ગર્વ છે કે અમે બધું જાતે કામ કરીને ઊભું કર્યું છે અને લોકોને ખૂબ પસંદ બી આવ્યું છે અને લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને જોવા બી આવે છે. બીજી એક સ્પેશિયાલિટી એ છે કે આ વર્ષે બી અમે સાતમો બ્લડ ડોનેશન કેમ્પ કર્યો હતો, જેમાં એકસો ને અઠ્ઠાવન જેટલી બ્લડની યુનિટ, સોરી, બ્લડની બોટલ બે એકત્રિત થઈ છે. એટલે અમે બધા સર્વદાતાઓનો પણ આભાર માનીએ છીએ. અને આ એવો ટાઈમ છે કે પીક ટાઈમ કે બ્લડની વધારે ડોનરોની જરૂર પડે છે, તો એ લોકોને યુઝફુલ થાય એના માટે અમે આવું કંઈને કંઈ નવું એક્ટિવિટી કરતા રહીએ છીએ અને આવતા વર્ષે પણ અમે એવું કંઈ નવી થીમ સાથે આવ્યા આવીશું, તમારી સામે ઉપસ્થિત થઈશું.
Bureau report, N T C News Navsari.